જો તમે નકારાત્મકતાથી દૂર થઈ જશો તો તમે ધાર્યું પરિણામ દરેક ક્ષેત્રમાં મેળવી શકશો. પછી એ તમારી તબિયત હોય, તમારું કરિયર હોય, તમારા પૈસા હોય કે તમારા સંબંધ હોય, દરેક વસ્તુમાં તમને ધાર્યા કરતાં વધુ મળશે જો તમે કોઈ પણ પરિસ્થિતિમાં નકારાત્મકતાથી દૂર રહેશો. પણ સામાન્ય માનવી તરીકે, હું પણ એક સામાન્ય માનવી જ છું, સામાન્ય માનવી તરીકે આપણે આ ચારેય ક્ષેત્રમાં જ્યારે પણ કંઈક ઊંચ નીચ થાય છે ત્યારે નકારાત્મકતા આપણા મગજમાં એમનેમ જ એની જાતે જ આવીને ઘર કરી જાય છે. બસ એ નકારાત્મકતાને દૂર કરવા માટે આપણે આભારનો સહારો લેવાનો છે. ઘણીવાર આપણે આપણી કેપેસિટીથી વધુની અપેક્ષા રાખીએ છીએ અને જ્યારે એ નથી મળતી ત્યારે આપણે એમનેમ જ ઓલ ઓફ અ સડન નકારાત્મકતા એટલે કે નેગેટિવ થઈ જઈએ છીએ અને પરિસ્થિતિ, એ વ્યક્તિ કે સંબંધ, એના માટે આપણે નેગેટિવ બોલવાનું ચાલુ કરી દઈએ છીએ. તો આ ચારેય ક્ષેત્રમાં, એટલે કે સૌથી પહેલાં આપણે હેલ્થ લઈએ કે નકારાત્મકતાની પરિસ્થિતિ જ્યારે આપણા તબિયતમાં આવે છે, એટલે કે જ્યારે આપણે બીમાર પડીએ છીએ કે શરદી, ઉધરસ, ખાંસી, તાવ કે ઘરના કોઈ પણ માણસમાં કંઈ પણ તકલીફ આવે છે હેલ્થની દ્રષ્ટિએ, તો આપણે નેગેટિવ થઈ જઈએ છીએ. આપણે ચોખ્ખાઈનો અભાવ કે ભાઈ ગવર્મેન્ટ ચોખ્ખું રાખતા નથી, મચ્છર આટલા બધા થાય છે, મચ્છરનું ત્યાં કાંઈ કરતા નથી, પાણીનો પ્રોબ્લેમ, કોઈ પણ આપણે બધા જ પ્રોબ્લેમ બીજાના છે એમ માની અને આપણે એને ઊંધું છતું કયા કરીએ છીએ. એટલે કે આપણે એ પરિસ્થિતિ માટે પોતાને નહીં પણ બીજાને નકારાત્મકતા આપીએ છીએ અને પોતે બીમાર પડ્યા છે એનું કારણ કોઈ બીજું છે એવું આપણે પોતાને કહીએ છીએ, બધાને કહીએ છીએ. અને જે પણ સગાવાલા ભેગા થાય છે કે ફોનમાં તબિયત પૂછે છે, બધાને તમે આ જ કહો છો. એનો મિનિંગ કે આપણે નકારાત્મકતા ફેલાવીએ છીએ. હવે આપણી તબિયત સારી હતી ત્યારે ક્યારેય આપણે સકારાત્મકતા ફેલાઈ? ક્યારેય આપણે એવું કહ્યું કે પાણી ચોખ્ખું આવે છે, મચ્છરનો ત્રાસ નથી, બધું બરાબર ચાલે છે, મારી તબિયત સારી છે? હું એવું કહેવા માગું છું કે જ્યારે તમારી તબિયત સારી હતી ત્યારે તમે આભાર માન્યો એનો? સૌથી અગત્યની વસ્તુ એ જ છે કે જો આપણે આભારની પ્રેક્ટિસ કરીશું, આભાર માનીશું, તો નકારાત્મકતા આવવાની જ નથી. એટલે કે તબિયત બગડવાની જ નથી, પૈસાનો અભાવ થવાનો જ નથી, સંબંધ બગડવાના જ નથી.
તો આભારની પ્રેક્ટિસ કરવાની વાત છે. આભારની પ્રેક્ટિસ આ ચાર ક્ષેત્રમાં દરેક માણસે રોજ કરવી જોઈએ. એવી જ રીતે જ્યારે આપણી પાસે કામ છે, નોકરી છે, બિઝનેસ છે, કોઈ પણ કામ તમે કરો છો, તો ત્યારે તમે એ તમારી પાસે જે કામ છે એનો આભાર માન્યો છે? ના, આપણામાંથી કોઈ એ કામનો આભાર માન્યો નથી. આપણને જે પણ આપવામાં આવ્યું છે ને, એને આપણે સવારથી નોંધ લેવી જોઈએ અને જ્યારે આપણે એવું કરીશું ત્યારે આપણને આભાર માનવાના એટલા બધા પોઈન્ટ મળી જશે કે તમે લખ્યા જ કરશો, વિચાર્યા જ કરશો અને તમને નવા નવા મળ્યા જ કરશે. વિચાર કરો કે સવારથી તમે ઉઠો છો ત્યારથી તમારા માટે કેટલા બધા લોકો કામ કરે છે. સવારે ઘરે બેઠા દૂધ આવે છે, ઘરે બેઠા છાપું આવે છે, ઘરે બેઠા ફૂલ આવે છે, દરેક વસ્તુ તમને ઘરે મળે છે. એ બધી વસ્તુઓનો તો આભાર આપણે માનતા જ નથી, પણ આપણે કમ્પ્લેન મોડમાં પહોંચી જઈએ છીએ. આપણે કમ્પ્લેન કરવા માંડીએ છીએ. કમ્પ્લેન એટલે ગરમી કેટલી બધી પડે છે, સરકાર કશું કરતી નથી, મચ્છરનો ઉપદ્રવ આટલો બધો થઈ ગયો છે, કોઈને કંઈ પડી જ નથી, ટ્રાફિક આટલો બધો છે. દરેક વસ્તુમાં આપણને કમી કાઢવાની ટેવ પડી ગઈ છે અને એટલા માટે જ એ કમી, જે વસ્તુની તમને ટેવ પડી હશે ને, એ વસ્તુ તમારી પાસે આવશે. તમે કમી જોશો ને તો તમને બીજી 10 કમીઓ દેખાશે, પણ જો તમે સારું જોશો ને તો તમને બીજું સારું 10 દેખાશે. હવે તમે જેવું જોવાથી ટેવાયેલા હશો એવા જ વસ્તુઓને તમે એટ્રેક્ટ કરશો અને એવો જ આનંદ અથવા એવો જ કંટાળો કે ગુસ્સો તમારામાં પેદા કરશો. જો તમને દરેક વસ્તુ તમારી સાથે સારી થઈ રહી છે એવી ફિલિંગ આવશે તો તમને આનંદ થશે અને આનંદ થશે એટલે તમારું હૃદય, મન, શરીર બધું આનંદથી ભરાઈ જશે. પણ જો તમને કમ્પ્લેન કરવાની ટેવ પડી હશે તો તમે દરેક વસ્તુ એવી જ જોયા કરશો જેમાં તમે કમ્પ્લેન કરી શકો અને કમ્પ્લેન કરવાથી તમે પોતે જ માર્ક કરજો કે તમારું હૃદય કેવું થઈ જાય છે, સાંજ પડે તમારો મૂડ કેવો હોય છે અને તમે કેવી એનર્જી લઈને રાત્રે સૂઈ જાઓ છો. બસ એક એટીટ્યૂડ શિફ્ટ કરવાની જરૂર છે કે મારે સારું જોવું છે. જો સારું જોતા આપણે શીખી જઈશું તો સારું જ દેખાશે અને સારું જ એટ્રેક્ટ કરીશું અને સમૃદ્ધિભર્યું આપણું જીવન થશે. આવા નાના નાના વિચારો તમને મારા કેવા લાગે છે મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. વિડીયો ગમે તો શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.